અત્યારે આપણે પહોંચ્યા છીએ આલ્ફા મોલે અને ટ્રાફિક જુઓ તમે ખાલી, પાર્કિંગમાં કેટલું ટ્રાફિક છે અત્યારે. અને અહીંયા સરસ મજાનું બાજુમાં એડવેન્ચર પાર્ક છે અને અહીંયા સરસ મજાની રાઈડો છે અને આપણે સામે આલ્ફા મોલમાં જવાનું છે, તો અહીંયા આપણે જઈને
હલો અમીન, કરું એક જ મિનિટ ફોન.
આગળ મળીએ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે અમે આવ્યા છીએ વસ્ત્રાપુરમાં, જ્યાં આપણે જવાનું છે સ્નો વર્લ્ડમાં.
Snow world.
આલ્ફા મોલમાં છે, ત્યાં આપણે સ્નો વર્લ્ડમાં જવાનું છે. જેમ કે આપણા કમલેશભાઈ ગયા હતા અને ગરમીની મોસમમાં આવી ઠંડીની અનુભવતા હોય ને, એટલે આજે આપણે અહીંયા જવાના છીએ કે બરફમાં લોકો કઈ રીતના રહેતા હોય છે.
હા, ઠંડીનો અનુભવ કરવો છે.
એટલે અત્યારે ગરમીનો પ્રભાવ વધારે છે અમદાવાદની અંદર, તો આપણે થોડીક એને ઠંડી લઈ આવીએ.
ઠંડક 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 લઈ આવી.
અને અહીંયા એડવેન્ચર પાર્ક પણ સારો છે, જુઓ તમે પાછળ. ને પાર્કિંગ અમે રાખ્યું છે પાછળ, કારણ કે જગ્યા જેટલી ટ્રાફિક જ એટલું છે આગળ.
અચ્છા,
તો
આપણે તો આ પાર્કનું કામે ગયું રાજભાઈ.
અરે પાર્ક રાઈડ અંદર રાઈડ તો જુઓ તો ખતરનાક છે યાર બધી.
સાંજે છોકરાઓને આમ મજા આવી જાય એવું છે. રાઈડ્સ તો જોવો તમે, જે આપણે મેળામાં હોય ને એ જ બધી રાઈડ્સ સમજો.
હા,
અને પાછી ઈદી અલગ છે હો.
અલગ છે. તો અહીંયા તમારે કોઈને આવવું હોય તો આલ્ફા મોલ વસ્ત્રાપુર.
અમદાવાદ.
તો હવે આપણે જઈએ છીએ અંદર અને ટિકિટની પ્રાઇસ શું છે તે આપણે જોઈએ અને વિગતવાર આપણે બધું તમને બતાવવું ને ફૂલ એન્જોય કરવાની છે આજે, હે ને?
કઈ હા, મોજ જ કરવાની હોય ને. આવ્યા છીએ તો પછી હવે આયા
તો ચાલો જઈએ, જલસા કરીએ અને મોલની અંદર ફૂલ મોજ કરીએ.
જલસા જ કરી લેવાના છે. પછી આયા કેને આપણે પાછા ઘડી ઘડી આપણે આવવાના હતા અમદાવાદ. હા,
આ મોલ તો એટલો બધો આમ મોટો મોટો છે, આમાં ક્યાંથી ક્યાં જવાનું છે કે તને કંઈ ખબર નથી પડતી.
ખબર નથી પડતી હવે, રામને ખબર આવી હવે બધા જાય છે એમ હાલી જઈએ આપણે.
પબ્લિકો જાય છે અને ધીરે ધીરે આપણે પણ એમની સાથે સાથે જાય છીએ, જોઈએ આગળ ક્યાં જઈએ છે. ને મોલની અંદર તો ઘણું બધું છે અંદર, શું શું અવેલેબલ છે તે આપણે જોઈએ. બહુ મોટો મોલ છે ભાઈ. આવી ગયો છે મોલ. મોલમાં આપણે એન્ટર થશું. ઓકે ચલો, ચોથા માળે તાકાત વાળો.
ચાલ
આજે આપણી લીફ્ટ આવી ગઈ છે. વાહ,
હા, લીપ છે ને ભાઈ, જમાવટ
મને દુબઈની યાદ આવી ગઈ અત્યારે.
એમ ને.
જમાવટ છે ભાઈ. ચલો જી, આપણે ચોથા માળે જવાનું છે.
એ તો
First floor.
જો મોલની અંદર તો પબ્લિક ઘણું બધું છે અને અહીંયા શોપિંગ કરતા હોય છે બધા લોકો. અને આપણે જવાનું છે ઉપર, તો ત્યાં જઈએ. ચાલો, ફૂલ મોજ. અહીં હજી ચોથા માળે,
હજી તો સેકન્ડ થયું ને, આપણે ચોથા માળે જવાનું.
સેકન્ડ. આના કરતા લિફ્ટમાં વયા ગયા તો સારું હતું.
ના ના, બરોબર છે, આ મજા આવે.
બરાબર. ક્યાંથી ક્યાં જવાનું એ કઈ નક્કી નથી. સ્નો વર્લ્ડ આપણે એ રહ્યું, જો અહીંયા સામે છે. હવે આપણે ઉપર જવા માટે કઈ બાજુ? લિફ્ટમાં વયા જશું?
ના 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 ના,
આ રે ઉપર જવું કઈ રીતના?
એ વયા રહ્યું જો લગભગ.
ચાલો અહીંયાથી. છોકરાઓ કાર ચલાવે છે. અહીંયાથી આપણે જવાનું છે ઉપર. મોલની મજા છે ભાઈ તો.
હા,
મને ખરેખર દુબઈની યાદ આવી ગયા છે.
આવી ગઈ ને.
દુબઈમાં અમે મોલ ગયા હતા,
કમલેશભાઈ ભલે દુબઈ ભરે, આપણે અહીંયા અમદાવાદની મોજ લઈ.
અમદાવાદની મોજ.
કમલેશભાઈ દુબઈની મોજ લે છે ને.
હા હા, બર્ગર કિંગ. અહીંયા ફાસ્ટ ફૂડ બધું મળે છે. ઢોસા એક્સપ્રેસ, ચટોરે કેફે.
હા હા હા
વાહ, અહીંયા તો હે ને ભાઈ ઘણા બધા એવા સ્ટ્રીટ ફૂડ અવેલેબલ છે.
હા,
અફસરીલાલની ગુલ્ફી છે, ઇન્સ્ટા સર્વર છે, નમકીન એક્સપ્રેસ છે ને વડાપાઉં છે.
ઘણું બધું છે, ઘણું બધું.
બર્ગર, આપણું બર્ગર આવી ગયું છે,
હા,
તૈયાર થઈ ગયું છે આપણો આ બર્ગર. પેપ્સી, પેપ્સી મેં સ્વેગ હે. ને પાણીની બોટલના 50 રૂપિયા છે હો ભાઈ, 50 રૂપિયાની બોટલ.
હા,
અને
ચિપ્સ ચિપ્સ ચિપ્સ,
હું ચિપ્સ અને કંઈક બીજું કહેવાય ફ્રેન્ચ ફ્રાઈસ, ફ્રેન્ચી એવું કંઈક નામ છે ભાઈ.
ફ્રેન્ચી એવું કંઈક, ફ્રેન્ચી એવું કંઈક કીએ તો ખરા.
હવે ચાલો આજે મોલની મોજ કરીએ છે અને હોટડોગ નહીં, આપણે બર્ગરની મજા લઈએ.
હા, બર્ગર બર્ગર રાત્રે ખાધું હતું આપણે, શું હતું? બર્ગર જ હતું ને એ?
એ બર્ગર હતું પણ વિચિત્ર હતું, મસાલા મિરચી બન હતું.
હા, બન હતું એ સાચું. હા, અને આ બર્ગર, હા, કંઈક લખ્યું છે burger king, Burger king
મસ્ત આ બર્ગર છે burger king. એટલે બર્ગર હતું ને મોંઘા મોંઘું બર્ગર આપણે લીધું અત્યારે.
એવું છે ને.
બર્ગર ઘણા બધા મેં તો ખાધા. 99માં 4 બર્ગર, ધક્કા મૂકીના બર્ગર.
હમ હમ
એ
મજા આવ્યું.
જમાવટ. આપણું સ્વેગ સ્વેગ સ્વેગ.
યાર સારું જોઈને ટ્રાફિક એટલું છે, જુઓ ને પાછો.
ટ્રાફિક બહુ બધું છે. માન માન વારો આવ્યો.
પછી અડધી કલાક વેટિંગ કર્યું હો.
અડધી કલાક વેટિંગ કર્યું અમે.
સ્વેગ પેપ્સી પીતું જવાનું, ફ્રેન્ચ ફ્રાઈસ ખાતું રહેવાનું, પછી આપણે જઈએ અંદર સ્નોફોલ સ્નો વર્લ્ડમાં. અત્યારે ખાઈ લઈએ, પછી ઠંડીની મજા લઈએ.
મજા લઈ.
ચાલો.
આપણે અહીંયા ગયા હતા બજારમાં, અહીંયા તો આપણે ઠંડુ જ પીધા પીધ કર્યું હતું.
અરે ગરમી જેટલી હતી યાર, અહીંયા તો એસી છે, વાંધો નથી આવતો.
હા, આનું કામ સારું.
હમ.
હા હો ભાઈ બંધ.
મેકડોલ.
એકદમ.
મજા આવી છે.
હા, પણ મજા છે.
આપણે શું આ મેકડોલ જ ને? હા.
મેકડોલ જ છે.
ભાઈબંધ બેસી ગયા મસ્તી ના જો ખુરશી ઉપર. હવે આપણો ટાઈમ થઈ ગયો છે, આપણે જાય.
જાય જાય.
ચાલો.